ગુજરાતમાં દારૂ જુગાર બંધ કરો, બંધ કરો. ગુજરાતમાં કુટણખાના બંધ કરો, બંધ કરો. બચાવો
ગુજરાતમાં વિધવા થતી બહેનોને બચાવો,
બચાવો, બચાવો.
ગુજરાતમાં વિધવા થતી બહેનોને બચાવો,
બચાવો, બચાવો.
ગુજરાતમાં વિધવા થતી બહેનોને બચાવો.
જિગ્નેશભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જિગ્નેશભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. બંધ કરો ભાઈ,
હા.
બંધ કરો,
હા.
બંધ કરો, બંધ કરો,
હા. મારા ઘેરે ક્યાં છે?
બંધ કરો,
ક્યાં છે?
કરો ભાઈ, બંધ કરો,
વોટ જો ને.
કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
મહિલાઓએ ફરિયાદ કરી હતી ત્યારે અમારા માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈએ જિગ્નેશભાઈને કહ્યું હતું. અને તમે વિચાર તો કરો, ગુજરાતનું લોકતંત્ર અત્યારે એવું છે કે એક ચૂંટાયેલા પ્રતિનિધિએ ત્યાં એસપી ઓફિસની સામે જઈ અને ધરણા કરવા પડે અને છતાં પણ એમને આરોપી બનાવવા જેવા નિવેદનો આવે. આ ભાજપ સરકારે અને તંત્રએ એ વસ્તુને પકડવાની હતી કે દારૂ અને ડ્રગ્સ, એની જગ્યાએ એ પટ્ટા ઉતારવાની વાત પકડી છે. પટ્ટા એ ઓફિસરોના ઉતારવાના કહે છે કે જે લાંચ લે છે, ભ્રષ્ટાચાર કરે છે, દારૂ ડ્રગ્સમાં યુવાધનને ખરાબ પરિસ્થિતિમાં લઈ જાય છે. અમે એવા ઓફિસરોને તો સલામ કરીએ છીએ કે જે નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી ગુજરાતનું કામ કરે છે અને કોંગ્રેસ પાર્ટીના તમામ અમારા કાર્યકર્તાઓ, નેતાઓ એવા ઓફિસરોને સલામ કરીએ છીએ. અમે એવું ઈચ્છીએ છીએ સર કે અમારા જિગ્નેશભાઈએ અને અમારા માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈએ જે રીતે કહ્યું છે કે ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની નાબૂદી થવી જોઈએ, એના માટેનું આ તમને આપી રહ્યા છે અમે આવેદનપત્ર અને એના સમર્થન
આગેવાનો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ. ત્યારે આપણે બધા જાણીએ એમ સમગ્ર ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ ગાંજાનો એક કડક કાયદો બનાવવામાં સરકારશ્રી દ્વારા આવેલો છે, ત્યારે આ કાયદાનું પૂરતું પાલન એ સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક નથી થતું અને એના કારણે કાચા ગલીઓમાં બેફામ રીતે દારૂ અને ગાંજો અને ડ્રગ્સ જેવા પદાર્થો, ઝેરી પદાર્થોનું જ્યારે વેચાણ થતું હોય ત્યારે એ કાયદાનો સંપૂર્ણપણે અમલ થાય અને એ કાયદાની નીચે જે કોઈ આવા ગુનેગારો દારૂ વેચતા હોય કે ડ્રગ્સ વેચતા હોય તો એને પકડીને જેલ ભેગા કરવા જોઈએ. આવો કાયદો સરકારે બનાવ્યો છે, ત્યારે એ કાયદો ક્યાંક ને ક્યાંક હપ્તાના કારણે, નબળા લોકોના કારણે એ ખૂબ મોટું નુકસાન યુવાધનને થઈ રહ્યું છે. ત્યારે આજે સમગ્ર દેશની અંદર, સમગ્ર રાજ્યની અંદર આજે બેફામ રીતે એવો દારૂ વેચાતો હોય ને એના કારણે નાની ઉંમરમાં બહેનોને વિધવા થવું પડે આવી પોઝિશન જ્યારે રાજ્યની અંદર હોય ત્યારે સાહેબશ્રીને વિનંતી કરીએ છીએ કે આવનારા દિવસોની અંદર સમગ્ર સિહોરની અંદર નહીં પણ દરેક શહેરની અંદર, દરેક ગામડાઓની અંદર બેફામ રીતે દારૂ અને ગાંજો અને ડ્રગ્સ જેવા વેચાણો થતા હોય એને અટકાવવા માટે કડક પગલાઓ લે, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.